સો મીટર જે ડુંગર છે એનાથી ઉપરનો ડુંગરને ડુંગર પર્વત ગણવો, એનાથી પછી જે એવી નાની ડુંગરીઓ છે એટલે સો મીટરથી નીચે છે એને ડુંગર નહીં ગણવો અને ખનન માફિયાને આપી દેવો, એવો આ એક સરકારનો તુક્કો ચાલી રહ્યો છે, જે હાલમાં અત્યારે કોર્ટ રાહે થોડું ત્યાં આપણાને દિલાસો આપવા માટે રાખ્યો છે, પણ એ દિલાસો એ આપણો નિરર્થક જ નીકળશે, કારણ કે જે આ લોકો કમિટી બનાવે છે તેમાં આપણો આદિવાસી કોઈ પણ ભાઈ કે કોઈ પણ અધિકારી હોય કે સભ્ય હોય કે નેતા હોય તેને ત્યાં સભ્યપદ આપવાના નથી. એટલે લગભગ હું માનું છું ત્યાં સુધી આ લોકોને જે ધાર્યું છે આપણો જળ જંગલ ઉજાડવા માટેનું, આપણાને ઘર વિહોણા કરવા માટેનું, વિસ્થાપિત કરવા માટેનું, તે આ લોકો એમનું ષડયંત્ર રચીને એ પાર કરશે. એટલે તેની સામે આપણે સંવિધાનિક લડાઈ કરવા માટે આપણામાંથી જે પણ અત્યારે હાજર વકીલ વર્ગ હોય, જ્ઞાની વર્ગ હોય, બુદ્ધિ વર્ગ હોય, એ તમામે આ બાબતનો વિચાર કરવો પડશે અને આપણે પહેલાં સવાદી સંવિધાનિક રીતે પણ લડવું પડશે અને ને લડીએ અને જો સરકાર આપણું નહીં સાંભળે તો આપણે આપણા બાપ દાદા, આપણા પૂર્વજો જી કરતા હતા તી તોડી હરજો, એટલે એ બી આપણો એનો ઉપયોગ કરવો પડશે, તો આપણે ક્યાંક બચવાનો વારો આવશે. આપણે બાપ દાદાઓ પણ એવા એટલા બધા ભણેલા ન હતા, પણ એમણે જળ જંગલ જમીન માટે એમને કેટલા બધા બલિદાનો આપ્યા છે, જે તમે કદાચ જાણતા જ હશો. માનગઢમાં પંદરસો ને આઠ કે જે રાજસ્થાન રાજ્યમાં આવેલું છે અને પાલ દડવાવ કે જે આપણું ગુજરાતમાં આવેલું છે, ત્યાં પણ આપણા બારસો આદિવાસી ભાઈઓ બહેનોએ બલિદાન આપ્યા છે. અને તે સિવાય આપણે એક એક ઓગણીસો અડતાલીસના રોજ મહારાષ્ટ્રમાં ખરસેવા જે હતું એમાં તો સાહેબ ત્રીસ હજાર આદિવાસીઓને એક સાથે મારવામાં આવે છે અને એ પણ ઓફિશિયલી આંકડો નથી, એમને એમ એ લોકો આશરે આંકડો બતાવ્યો છે. એટલે મારે એટલું કહેવું છે કે જ્યારે પણ આપણા કપરા સંજોગો આવે છે ત્યારે આપણા એકલા ખેડબ્રહ્માનો નહીં, એકલા સાબરકાંઠાનો નહીં, એકલા અરવલ્લીનો નહીં, એકલા રાજસ્થાનનો નહીં, પણ આપણે પૂરા ભારતના આદિવાસીઓએ જેમ આપણા બાપ દાદાઓ પૂર્વજો જે રીતે એમનો અંગ્રેજો સામે એ લડીને એમને અહીંથી ભગાડવા વાળા કોણ હતા? આપણા આદિવાસીઓ હતા. આના વણ્ય બાબુને કેટલી તાકાત હે કે કોઈની તાકાત નહીં ચાલે. એટલે સિત્તેર ટકા આદિવાસીઓએ, આપણા આગેવાનોએ, આપણા જે બુઝુર્ગોએ આ લડાઈ લડી અને આપણે આજ જે જીવન જીવી રહ્યા છે તે તેમને આભારી છે. એટલે હું ટાટિયામાં લાખ આદિવાસીઓને ગ્રામ સભા એકલા હાથે ચલાવતા હતા, જે આજે કોઈ વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ આપણો વાળી જ એટલે તો બી એ એનું એ એટલું કામ ના કરી શકે કે જે ટાટિયા મામાએ કર્યું. ટાટિયા મામાએ આપણાને નોકરીઓ આપવા માટે પણ ઘણું ઝઝૂમ્યા અને તેમને કીધું કે કે હવે અમારા આ જે છે આદિવાસીઓ છે તેમને પોલીસમાં ભરતી કરો, તેમને નોકરી આપો અને મને ગિરફ્તાર કરી લઈ જાઓ, એવું એમણે ત્યારે કીધું. અને એમના જે હતા તો મિત્રો, સાથીઓ, આપણે આ જે નોકરીઓ અને સારી રીતે બે કપડે જે ફરી રહ્યા છે તે આપણે ટાટિયા મામા, બિરસા મુંડા જે છે, જયપાલસિંહ મુંડા, રાણા પૂજા ભીલ, આ લોકોને આભારી છીએ. એ લોકો લડ્યા ના હોત તો આપણે આજે કઈ અવસ્થામાં હોત તે આપ સૌ વિચારી શકો છો.